વણશોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને પકડી પાડી તમામ મુદ્દામાલ રીકવર કરતી મુન્દ્રા પોલીસ. મુન્દ્રા પોલીસ સ્ટેશન ટાઉન વિસ્તારમાં આદર્શ ટાવર પાસે લેકવી કોમ્પ્લેક્ષની સામે આવેલ આશીર્વાદ ઇલેક્ટ્રોનિક્સ નામની ફરિયાદીની બંધ દુકાનમાંથી તથા ગોડાઉનના સિમેન્ટના પતરા તોડી અંદર પ્રવેશ કરી દુકાનમાં રાખેલા અલગ અલગ બ્રાન્ડના મોબાઈલ ફોન કુલ નંગ 19 તથા સ્માર્ટ વોચ નંગ 1 તથા ઇયરબડ નંગ 3, જે તમામની કુલ કિંમત રૂપિયા 3,19,757ની કોઈ બે અજાણ્યા ચોરીસમ ચોરી કરી લઈ ગયા હોય, જે અંગે ફરિયાદ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી. મુન્દ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ દર્શનભાઈ રઘુભાઈ રાવલ નાઓની બાતમી હકીકત આધારે શંકાસ્પદ ઇસમોને રાઉન્ડ અપ કરી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ચોરીના ગુનાને અંજામ આપેલ હોવાની કબૂલાત કરતા ચોરી થયેલ મુદ્દામાલ, જેની કિંમત રૂપિયા 3,06,607ના માલ સામાનને કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી વસંત ચંદુભાઈ કોલી અને રાહુલ શ્રીસિત બસંત ગૌતમને પકડી પાડવામાં આવ્યા છે.